સમાચારો સુરતથી કે જ્યાં DGVCLના અધિકારીઓએ બુદ્ધિનું દેવાળું ફૂંક્યું છે. વિરોધ કરતી વખતે કપડાં ખરાબ ન થાય તે માટે નોટબુક પર બેસી ગયા. DGVCLના ઉચ્ચ અધિકારીઓએ બુદ્ધિનું પ્રદર્શન કર્યું. નીચે બેસવા માટે નોટબુકનો ઉપયોગ કર્યો. જે પુસ્તકોના કારણે અધિકારી બન્યા તે પુસ્તકોનું અપમાન કર્યું. સંવાદદાતા અમિત ફોનલાઈન પર જોડાઈ ગયા છે. અમિત, DGVCLના ઉચ્ચ અધિકારીઓએ બુદ્ધિનું પ્રદર્શન કરતા જોવા મળ્યા. પોતાના કપડાં ખરાબ ન થાય એ માટે નોટબુક પર બેસી ગયા. આ મામલે શું વિગતો?
જી, ચોક્કસથી જે વિડીયો છે તે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ગઈકાલે જ્યારે જે ડીજીવીસીએલ કચેરી ખાતે આદિવાસી ઉમેદવારો જે નોકરી બાબતે વિરોધ કરવા માટે આવ્યા હતા, તે ઉમેદવારોને સમજાવવા માટે આ DGVCLના અધિકારીઓ આવ્યા હતા અને પોતાના કપડાં ખરાબ ન થાય એટલા માટે પહેલા અધિકારીએ નોટબુક મૂકી અને ત્યારબાદ નોટબુક પર તેમને સ્થાન છે ગ્રહણ કર્યું. જોકે અન્ય અધિકારીઓએ ધ્યાન પણ દોર્યું, પરંતુ આ અધિકારી છે તેઓ જાણે સમજવા જ ન માંગતા હોય તે રીતે નોટબુક પર બેઠા રહ્યા. જોકે એસી ચેમ્બરમાં અને એસી ગાડીઓમાં ફરતા અધિકારીઓ આ નોટબુકનું જે જ્ઞાન છે તે ભૂલી ગયા હોય તેવું સ્પષ્ટપણે લાગે છે, કારણ કે આ જ નોટબુકમાં તે ભણીને મોટા થયા છે, લખીને મોટા થયા છે અને અધિકારી બન્યા છે, પરંતુ હવે તેમને જાણે આ જે નોટબુક છે તેનું મહત્વ સમજાતું ન હોય અને તેની ગરિમા ભૂલી ગયા હોય તે પ્રકારનું આ કૃત્ય છે સામે આવ્યું છે અને લોકો પણ અધિકારીના આ કૃત્યની નિંદા કરી રહ્યા છે. જી.
અમિત, સમગ્ર માહિતી આપવા બદલ.